ઘણા બધા દર્દીઓ અમને પૂછતા હોય છે કે ઠંડા પાણીનો શેક કરવો કે ગરમ પાણીનો શેક કરવો? નોર્મલી ઠંડા પાણી અને ગરમ પાણીના શેક વચ્ચે ઘણો તફાવત છે. ઠંડા પાણીનો શેક અમુક કન્ડિશનમાં કરી શકાય છે, જ્યારે ગરમ પાણીનો શેક અમુક કન્ડિશનમાં કરી શકાય છે. સાંધાનો કોઈ પણ દુખાવો અચાનકથી આવતો હોય અથવા તો લાંબા ગાળાથી આવતો હોય છે. જો સાંધાનો દુખાવો લાંબા ગાળા એટલે કે ક્રોનિક ડિસીઝ હોય કે લાંબા એટલે કે 2થી 3 મહિના અથવા તો 1-2 વર્ષ સુધી દુખાવો થયો હોય, તો એવા કેસમાં સાંધામાં લોહીનું પરિભ્રમણ ઘણું ઓછું થઈ જતું હોય છે, તો આવા કેસમાં ગરમ પાણીનો શેક કરવો જોઈએ. ગરમ પાણીના શેક કરવાથી લોહીનું પરિભ્રમણ થવાની ક્ષમતા વધે છે અને લોહીનું પરિભ્રમણ વધવાથી દુખાવામાં રાહત મળે છે. એવી જ પ્રમાણે જો દુખાવો અચાનકથી આવ્યો હોય અથવા તો કોઈ પણ જાતની ઈજા પછી દુખાવો થયો હોય કે વાગ્યું હોય અથવા તો ટ્રોમા થયું હોય, તો એવા કેસમાં અચાનકથી લોહીનો ભરાવો એટલે કે લોહીનું પરિભ્રમણ અચાનકથી વધી જતું હોય છે, તો એવા સાંધામાં દુખાવામાં ઠંડા પાણીનો શેક કરવો જોઈએ. એટલે કે જો દુખાવો ઓછા સમયથી હોય તો એમાં ઠંડા પાણીનો શેક અને જો દુખાવો વધારે સમયથી હોય તો એમાં ગરમ પાણીનો શેક કરવો જોઈએ.